તો ahmedabadથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં દસક્રોઈમાં ટ્રસ્ટની જમીનના બારોબારિયાના આક્ષેપ. દસક્રોઈમાં ટ્રસ્ટની જમીનના બારોબારિયાના આક્ષેપ કે જ્યાં કરોડોની ટ્રસ્ટની જમીન બારોબાર વેચાયા હોવાના આક્ષેપ કરાયા છે કે જ્યાં 90 વર્ષ જૂના ટ્રસ્ટની જમીન પર ભૂમાફિયાઓએ બગાડી નજર, ત્યારે રામજી મંદિર ટ્રસ્ટની જમીન પરત મેળવવા ગ્રામજનો મેદાને. ત્યારે જમીન મામલે ગ્રામજનોએ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી. ગ્રામજનોએ મામલતદાર કચેરીનો ઘેરાવ કર્યો, જ્યાં મામલતદાર અને એસડીએમએ લોકોના સવાલો સાંભળ્યા, ત્યારે ઘટતું કરવાની બાંયધરી આપી હાથ અદ્ધર કર્યા, જ્યાં આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો મહત્વના સમાચાર ahmedabadથી સામે આવી રહ્યા છે કે જ્યાં ahmedabad દસક્રોઈમાં જે ટ્રસ્ટની જમીનના બારોબારિયાના આક્ષેપ થયા છે, ત્યારે કરોડોની ટ્રસ્ટની જમીન બારોબાર વેચાયાનો આક્ષેપ છે, જ્યાં 90 વર્ષ જૂના ટ્રસ્ટની જમીન પર ભૂમાફિયાઓએ બગાડી છે નજર, ત્યારે રામજી મંદિર ટ્રસ્ટની જમીન પરત મેળવવા ગ્રામજનો મેદાનમાં ઉતર્યા છે. ત્યારે જમીન મામલે ગ્રામજનોએ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે. ત્યારે ગ્રામજનોએ મામલતદાર કચેરીનો ઘેરાવો કર્યો. મામલતદાર અને એસડીએમએ લોકોના સવાલો સાંભળ્યા, ઘટતું કરવાની બાંયધરી આપી હાથ અદ્ધર કર્યા. ત્યારે આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી.
જી, હુકમ તો 1975માં ગણોત્યંત તરફેણમાં થયેલો છે. બરોબર. એ સેમ જ હુકમ અપીલ થયું અને પછી રિમાન્ડ થયો છે. એ રિમાન્ડ હુકમનો જ નિર્ણય લીધો છે અને જે અગાઉનો મામલતદાર જે નિર્ણય લીધો છે.
આ બાબત ઘણું મેટર દેખાઈ રહી છે. મને આ બાબતમાં એટલું ખાસ ખ્યાલ નથી, પણ જે પણ આપની જે ગામજનોની જે રજૂઆત છે, અમે ઉપરની સક્ષમ અધિકારીશ્રીને એની રજૂઆત અમે જરૂરથી પહોંચાડીશું.
ahmedabadમાં ભૂમાફિયા એટલા બેફામ થયા છે કે કોઈ પરિવારની જમીન નહીં, પરંતુ શ્રી રામ ભગવાનની જમીન અને મંદિર છે તે પચાઈ પાડ્યું છે. ભુવાલડી ગામની વાત કરીએ, આ ઘટના ભુવાલડી ગામની છે. નગરજનો મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા હતા. નગરજનો આપણી સાથે છે, આપણે એમની સાથે જ વાત કરીએ. શું સમગ્ર ઘટના હતી અને કોણ ખાઈ ગયું છે જમીન, કોના ઉપર આક્ષેપ છે તમારે?
અમારો આક્ષેપ છે, અમારા ગામની જે જમીન છે, મંદિર ગૌશાળા ટ્રસ્ટ, એ 80-90 વર્ષ જૂનું છે. હવે જમીન તો વેચે, સાથે સાથે મંદિર પણ વેચાઈ ગયું છે, રામજી મંદિર પણ વેચાઈ ગયું છે. અને અમારો સીધો આરોપ છે મામલતદારશ્રી અને ટ્રસ્ટીઓ ઉપર, કેમ કે એમણે કરોડોનો વહીવટ લઈ અને આ જમીન એમણે નામફેર કરી દીધેલી છે અને બારોબાર આ લોકોએ વેચાણ કરી દીધેલી છે. મામલતદારે મારા જાણવા મુજબ તો લગભગ 2 કરોડનો વહીવટ કર્યો છે મામલતદારને.
ખાસ કરીને જે જમીન હતી, ટ્રસ્ટની જમીન છે, અત્યારે પહેલાં કોના નામ હતા, હાલ કોના નામ છે અને કઈ રીતે ખબર પડી કે આ જમીન આખી બીજાના નામે થઈ ગઈ?
આ જમીન ગૌશાળાના નામે જ છે, રામજી મંદિરના ગૌશાળાના નામે જ હતી. પણ જ્યારે આ તો નામ ફેરવીને આ લોકોને કબજો લેવા માટે વાત કરવા માંડ્યા ત્યારે અમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ ખોટો નિર્ણય લેવાયો છે. જેની અમે અહીંયા મામલતદાર ઓફિસે રજૂઆત કરવા આવ્યા તો અહીંયા પણ અમને સંતોષકારક જવાબ નથી આપતા. જ્યારે ભાજપ સરકાર હિન્દુત્વ, ગૌશાળા અને ભ્રષ્ટાચાર ભગાવવાની વાત કરતી હોય ત્યારે એના આવા અમુક ભ્રષ્ટાચારી અધિકારીઓ જો આવા કાર્ય કરતા હોય તો યોગ્ય નથી. એનું સરકારે યોગ્ય નિર્ણય લઈ અને એની સામે કાર્યવાહી કરવી જોઈએ અને અમારી જમીન અમને પાછી સુપ્રત, સર્વ ગ્રામજનોને અમને આ જમીન અમારી સુપ્રત કરવી જોઈએ.
વાત કરો છો ગૌશાળા નામે છે, તો હાલ જે પહેલા હતી ગૌશાળા નામે છે, હાલ કોના નામે છે? અંદર કોઈ બીજા ટ્રસ્ટી બદલાયા છે કે કઈ રીતનું છે કે પાર્ટીના નામે થઈ ગયું?
આ લોકોએ ઘણો તક લગાવી અને સીધા ગણોતિયાઓના નામ ચડાયા છે. જે સામાન્ય વારસાઈ કરાવવા જાવ તો 2-4 મહિના કાઢી નાખતા હોય છે આ જ સરકારી અધિકારીઓ, જે ફક્ત એક મહિનાની અંદર આ કાર્ય એમણે પૂરું કરી નાખ્યું. તો એવી રીતે એમને શું આમાં એટલી બધી ઉતાવળ આવી કે એવા તો શું નિર્ણય, કોઈનો એમણે અભિપ્રાય નથી લીધો, કોઈ ગ્રામજનો નથી બોલાયા, નથી કોઈ ટ્રસ્ટીને બોલાયા, અને સીધે સીધો એમણે નિર્ણય લઈ અને સીધો, એટલે આની અંદર ભ્રષ્ટાચાર 100% થયો છે કે જે જમીન અમને પાછી અમારા ગૌશાળાના નામે મળવી જોઈએ, કેમ કે ટ્રસ્ટી પણ આમાં સામેલ હોય એવું લાગી રહ્યું છે અમને તો.
ખાસ કરીને એક એવું હોય છે કે ટ્રસ્ટની જમીન હોય છે કોઈના નામે થતી નથી હોતી, તો આખી કઈ રીતે નામે થઈ હોય છે? શું લાગી રહ્યું છે આમાં અંદર બીજું હજી કોણ કોણ સામેલ હોઈ શકે અને આખું કેટલા દિવસમાં આ નામ બદલી રહ્યું છે અને તમને ક્યારે ખબર પડી?
અમને તો જાણ થઈ આ લગભગ 5-6 દિવસ, અઠવાડિયા જેવું થયું. એટલે અઠવાડિયાની અંદર અમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ નામ ફેર થઈ ગયું છે. સમજ્યા? ટ્રસ્ટની જમીન હકીકતથી કોઈના નામે ચડતી નથી, પણ હવે આ તો ગાંધીજીનું ગુજરાત છે, એમાં બધું શક્ય છે. સમજ્યા? ગાંધી બાપુ હોવા જોઈએ તમારા ખીચામાં, તો એ ગાંધી બાપુના હિસાબે એમની શરમ ભરીને આ લોકો કરતા હોય છે.
છેલ્લો સવાલ, હાલ જેના નામે થઈ છે એનું નામ ખબર છે? કોના કોના નામે થયેલું છે?
આમાં ધુળાભાઈ નટુભાઈ, નટુભાઈ ભુલાભાઈ અને અનુભાઈ કે અનુભાઈ નટુભાઈ, આ રીતે કંઈક નામ ચડ્યા છે.
આ જે નામ કહો છો એ તમારા ગામના છે કે બહારના?
ગામના જ છે. ગામના એ લોકોને મંદિર તરફથી પહેલાં શું હતું કે ભાઈ ગામની જમીન હતી, ગૌશાળા અમારે ગામમાં ગાયો હતી મંદિરની, તો એ ગાયોના નિભાવ માટે આ જમીન એમને વાવવા આપતા કે જે ઘાસચારો થાય તે મંદિરમાં સુપ્રત કરતા. તો આ લોકોએ કોઈ પણ હિસાબે આ રીતે મેળાપીપણાથી અમણે ખોટે ખોટા નામ ચડાવી દેવડાયા છે.
છેલ્લો સવાલ, હાલ કોઈ ઉકેલ આવ્યો નથી, સરખો જવાબ નહીં મળ્યો, શું આગળની કાર્યવાહી?
અહીંયા અમને યોગ્ય નિર્ણય આ લોકોએ યોગ્ય જવાબ આપ્યો નથી, છતાં જો અમને સંતોષ નહીં થાય તો અમે આગળ બહુ જલદ કાર્યક્રમો આપીશું ગાંધી ચીધ્યા માર્ગે, અને અમે મુખ્યમંત્રીશ્રીને પણ મળીશું અને મહેસૂલ મંત્રીને પણ મળીશું.
જે વાત કરવા જઈએ તો પહેલાં તો લોકોની જમીન છે તે ઘસાતી હતી, પરંતુ હવે શ્રી રામ ભગવાન ટ્રસ્ટની જમીને પણ લોકો ઘસવા મળ્યા છે. ગ્રામજનો સરકારના સહારે આવ્યા છે, સરકાર દ્વારા એનું કોઈ નિવારણ આવે. ગ્રામજનોને પણ ચીમકી ઉચ્ચારી છે, જો અમને ન્યાય નહીં મળે તો જ્વલંત કાર્યક્રમ આવશે. હવે આગળનો સમય જ બતાવશે કે કોને ન્યાય મળે છે. Jayesh Prajapati, KTV Gujarati, Ahmedabad.